તો અમદાવાદની પરિસ્થિતિ અમે આપને બતાવી, હવે આપને લઈ જઈએ સુરત. સુરતના અઠવા વિસ્તારમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. સુરતના અઠવા વિસ્તારમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી ભરાતા નાગરિકો, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. અઠવા વિસ્તારમાં ઠેર ઠેર જળભરાવ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ, સાંજના સમયે ટ્રાફિક જામ થયું છે, કારણ કે હવે પીક અવર્સ છે અને લોકો પોતાના ઘરે જઈ રહ્યા છે અને એ સમયે આ જળભરાવના કારણે લોકોને હેરાની વેઠવાનો વારો આવ્યો.
સુરત શહેરમાં વરસાદ વરસ્યો અને ફરી એક વખત પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સુરતમાં જોઈ શકો છો, સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ ઠેક ઠેકાણે ખાડા ટેકરાઓ છે, ત્યારે તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. થોડા જ વરસાદમાં નીચાણવાળો વિસ્તાર હોય છે ત્યાં પાણી ભરાતા હોય છે, ત્યારે વાહન ચાલકો છે પોતાના વાહનો છે એ ધીમી ગતિએ હંકારતા હોય છે. તસવીરો તમે જોઈ શકો છો, વાહનો જ્યારે પસાર થતા હોય છે ત્યારે ખાડામાંથી પસાર થતા થતા આવતા હોય છે, ત્યારે તેમના વાહનોને નુકસાન પણ થતું હોય છે. આ પ્રમાણે જોઈ શકાય છે, આ રીતે ખૂણે ખાંચરે પાણી ભરાવાના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તાર પરથી જે વાહનો નીચે ઉતરતા હોય છે તેમને ક્યાંક ને ક્યાંક આ પ્રમાણે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ઉપરાંત પાણીની નીચે અત્યારે હાલ જે પ્રમાણેના ખાડા છે ત્યારે બાઇક ચાલકો કે પછી અન્ય વાહન ચાલકો ત્યાંથી પસાર થતા હોય છે ત્યારે એ ખાડાના કારણે તેમને ઝાટકો પણ લાગતો હોય છે. આ રીતે જોઈ શકાય છે, સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર જે વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં જે રીતે ગઈકાલે કતારગામ વેડ રોડ વિસ્તારમાં પાણી ભરાયા હતા અને આજે ફરી એક વખત વરસાદી ઝાપટું આવ્યું છે, તેમાં ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાએ આ જે પાણીનો નિકાલ છે એ વહેલી તકે કરવાની તાતી જરૂરિયાત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
તો